શ્રી રામ મિત્રો, તમારું સ્વાગત છે મારા આજના નવા વ્લોગમાં. મારું નામ છે Sandip Goswami, તમે જો Sandip Goswami vlog. તો આજે આપણે એવા લોકેશને જવાનું કે એવા બેસ્ટ લોકેશને જવાનું હોય આપણે જન્નતે. તો હાલો મિત્રો, આપણે જઈએ જન્નત.
તો મિત્રો, આપણે થઈ ગયા હાલતા વિડીયોમાં. ને મિત્રો, હવે આપણે હાઈવે ઉપર ચડી ગયા ને તમે એનો વ્યૂ અને નજારો જોઈ જ શકો. ને હવે આપણે જે લોકેશન ઉપર જઈએ એનો તો વ્યૂ એકદમ જોરદાર છે. ને આપણે ખાડા ખડબડિયા રસ્તામાં થઈ ગયા છીએ હાલતા ને અહીંથી સીધે સીધા જાહું એટલે આપણે પૂગી જાહું જન્નતે.
આપણે પૂગી ગયા જન્નતે.
ને અહીંનો વ્યૂ અને નજારો જોવા લાયક છે, તમે જરૂરથી અહીંયા આવજો. ને મારે જવું હતું હેઠે ને હું વિચારતો તો વિચારતો ને પછી મારા મગજમાં આવ્યો મને આઈડિયો.
અહીંથી ઉતરીએ તો જુઓ પડવાની બીક એ બહુ લાગે છે, ફૂલ બીક લાગે. મારો પવનના લીધે અવાજ ઓછો આવતો હોય પણ માઇક લે તો વાંધો નહીં આવે, પણ અહીં પડવાની બીક બહુ લાગે છે. એ હમણાં પડી જાત.
ઉતરતા ઉતરતા કંટ્રોલ ના રહ્યો તો વયો ગયો દરિયામાં.
તો મિત્રો, આ લોકેશન મેં તમને દેખાડ્યું છે. જોવો આ જન્નત આખી તમે જોવો ખાલી અહીંયા. ને તમે અહીં જોવો આ પથ્થરો તો જો કેવડા છે અહીં ખાલી, ત્યાં ઓલા ઓલા પાણા પાણા ચોટેલા છે બધા. તમે મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કન્ટિન્યુ આખો તમને આ લોકેશનનું આખે આખું તમને દેખાડી દે. ફૂલ બાકા ચીકી હો. અહીં તમે જો આ પડે તો શું થાય? આ તો હજી કઈ ના કહેવાય મિત્રો, તમે કન્ટિન્યુ રહેજો, તમને આખે આખું બધું દેખાડવાનું હોય. તમે હાલો તો આમ જઈએ આપણે. અને મેં કીધું તો આગળ નવું નવું છે બધું, તો હાલો આપણે જઈએ. બધે જન્નત જન્નત કરતા હોય, કાંઈ જન્નતમાં શું છે તો આપણે બધું જોઈએ. મેં પણ કાંઈ જોયું નથી, તમે પણ મારી હારો હાર આવો. જો અહીં તો ગુફા નીકળી તો ઠેકડો મારવો જોઈએ. એ ગયો. જોવો તમે અહીંયા ખાલી ગુફા કેવડી છે. અહીંયા આવો, અહીંયા જો ગુફા કેવડી છે, તમે જોવો ખાલી કેવડી બધી છે. અહીં માણસ આવે તો કોઈને ખબર ના પડે. જોવો આ કૂતરા ગલુડિયા છે, જોવો આ તમે. એટલે ત્યાં આપણે જાવું નહીં, કેમ કે ફૂલ બીક લાગે છે. હવે તમે આગળ આવો જો મારી યારે. ફૂલ બાકા જીકી બોલે છે. તમે અહીં જોવો આ કેવડા કેવડા છે બધેમાં જોવો, અવળા અવળા પાણા પાણા ચોટેલા છે, જોવો અવળા અવળા. તમે અહીં જોવો ગુફા, અહીં રેતીની ગુફા, એટલે અહીં પડવાની બહુ બીક રહી શકે હો. આ જો અહીંયા રેતી છે, પંચિંગું પડ્યા છે વાં. જો અહીં રેતી જોવો તમે, આ રેતી છે, જોવો તમે, જોવો રેતી ઉપર આખું ટકેલું છે. વાં જોવો ચંપલિયા ને બધે અહીં કેટલું કેટલું છે તમે જોવો. હું પણ પેલી ફેરે જન્નતે આવ્યો, તમને ખ્યાલ તો હશે, કેમ કે મને કંઈ ખબર નથી. મારા દોસ્તારો કહેતા હોય કે અહીં જન્નત છે, જન્નત છે. તમે જોવો કેવો વ્યૂ છે, તમે જોવો લોકેશન તો જોવો તમે ખાલી. આ સાઈડ દરિયો ને આ સાઈડ આવા પથ્થરો, ફૂલ લોકેશન સારું છે. તમે અહીંયા આવો તો જરૂર આવજો. ઇન્દિરાનગરથી તમે એક ગલીની જાય છે ત્યાંથી તમે સીધે સીધા આવશો એટલે તમે અહીં જન્નતે આવજો. આપણે જ્યાં પણ વ્લોગ બનાવવા જઈએ તો આપણે બધાને કહીએ એડ્રેસ ક્યાં આવેલું હોય, લોકેશન ક્યાં આવેલું હોય. તમારે પણ મારા ભેગો વ્લોગ બનાવવા આવવો હોય તો તમે મારી સાથે આવી શકો છો. તો તમે જુઓ આખું આ લોકેશન જુઓ, ક્યાંયથી ક્યાંય સુધી છે. ને આપણે ખોટું નહીં કે ચોપાટી કરતાં અહીં સુંદર છે બધું, કચરો બચરો કંઈ નથી. ચોપાટી કરતાં બધું અહીં સારું છે. ચોપાટી તો બધાય હોય તે એક પડીકું ખાઈને બધું ઉલાળી નાખે, એક પડીકું ખાઈને કચરો કરી નાખે. અહીં જો તમને ક્યાંય કચરો જોવા નહીં મળે. બાકી ત્યાં તમે ચોપાટી હોય તો તમે જો આવું કંઈ સેવાર, આવો હારા સેવાર તો ના કહેવાય, અને હારા હારા ઘાસ ઉગેલા ના હોય ચોપાટી. તમે જોવો અહીં ભેખડો પણ ઓછી છે ને, અહીં જો ઉગેલા છે. તમે તમારા અહીંયા આવો તો દરિયો જોવો કેવો વ્યૂ કેવો આવે ને, તમે ખાલી એ જોવો. હજી જોવો આપણે આગળ જાય, હવે આગળ આપણે જાવું તો આવા પથ્થરો નહીં હોય, જો ત્યાં ખાલી રેતી છે હવે. ને હામો હામ જો આપણે જોઈએ ને તો આમ બિરલા ફેક્ટરી છે, એનાથી થોડોક આ સાઈડ આવો એટલે આ જન્નત આવી જાય.
હું તો કંઈક શું એવી રીતે હાલીને એમાં સીન સપાટા કરી લીધા થોડાક. તો મિત્રો, હવે થઈ ગયા છે આપણે ઘર સાઈડ હાલતા. મિત્રો, હું મારા ઘરે પૂગી ગયો છું. તમને આ મારો વ્લોગ સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સપોર્ટ કરતા રહેજો.